રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જિનેન્દ્રજી, સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું. તો બસ ચા પાણી નાસ્તો ને અહીંયા અમારે પ્રજ્ઞાનું થાય છે ને આપણું બધું બાકી છે, કારણ કે આજે આપણે થોડાક આમ લેટ થઈ ગયા હતા જાગવામાં સવાર સવારમાં. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
શું હાલે છે?
આવી જાવ ચા નાસ્તો કરવા. બસ જો આજ તો ભાખરી ચા.
એવું છે, ભાખરીને ચા.
હમ બેનને ચૂલા પાસે લઈ ગયા સ્ટ્રોલરમાં, તો બેનને મેળ નો આવ્યો. થોડીક વાર રહી, ચા બા બની ગઈ, લોટ બંધાઈ ગયો. ત્યાં સુધી
ચા તો બા સમજો બા
એવી ભાષા હોય આપણી દેશી.
એ ઓકે.
તો ચા બની ગઈ ત્યાં સુધી રહી, ભાખરીનો લોટ બંધાઈ ગયો, ભાખરી વણવા નહોતી હતી, પછી પ્લેટફોર્મ પર રાખીને વણવી પડી ભાખરી.
હમ
પછી મેં કીધું નાસ્તો કરવા અહીંયા જ લઈ આવું, એટલે એની ગેમ એન્જોય કરે ને આપણે ચા નાસ્તો થઈ જાય.
તો કઈ નહીં, હાલો તો તું તારું ચા પાણી પેલા નાસ્તો કરી લે, પછી હું ચા પાણી પીવું પાછું, કારણ કે બંને જણ સાથે એકી સાથે તો નહીં કરી શકીએ, કારણ કે ચા ત્યાં પડ્યો છે ને ચા એમને જોતો હોય ને પાછું હું ગરમ કરવા લઈ આવું ને નહીં ને સિયાબેન અમારે આમ તેમ કરે. હે છે અહીંયા તો વાંધો ને, સારું હાલો તો એમ ચા છે અહીંયા આપણે ઓલરેડી, તો આજ ગરમ કરીને પી લઈએ. હાલો તો તમારે કોઈને ચા પાણી પીવું હોય તો આવી જાઓ, નહીંતર પછી તમે લોકો વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. મળીએ છીએ પાછા આપણે આગળ. અત્યારે વાગી ગયા છે સાડા નવ ને સિયાબેનને અનઘોર કરીને હવે સુવડાવવાની ટ્રાય કરીએ છીએ. જો સુઈ જાય તો થોડું ઘણું જે કંઈ પણ આપણું કામકાજ છે એ બધું કામકાજ થયા રાખે, પણ હવે સિયાબેન ઉપર આધાર છે આપણો બધો. અને બાકી તો બસ હવે બહાર શું છે, ઠંડુ એકદમ મસ્ત મજાનું વાતાવરણ છે. મારા જેવાને જેને શરદી ના મટતી હોય એમને થોડુંક નડે એવું છે ને, બાકી તો બસ ગુલાબી ઠંડી છે એટલે કંઈ વાંધો ન આવે. વહેલી સવારમાં થોડીક વધારે ઠંડી હોય છે, પણ જેમ જેમ સુરત દાદા નીકળતા જાય એમ એમ ઠંડીનો પ્રકોપ થોડોક ઓછો થતો જાય તો મજા આવતી જાય છે. તો હવે કંઈ નહીં, બસ હવે થોડીક વારમાં કીધું આપણે વિડીયો એડિટિંગનું થોડું ઘણું કામકાજ જે બાકી રહી ગયું તો ગઈકાલ સાંજનું એ બધું પૂરું કરી લઈએ ને ત્યાં દસ વાગી જશે, એટલે દસ વાગી જાય એટલે આપણે ચા પાણીનો ટાઈમ થઈ જાય. ચા પાણી પીને પછી સિયાબેનને લઈ જવાના છે હોસ્પિટલ, કારણ કે શરદી એમને છે ને મટતી જ નથી. એટલે કીધું બધી ટ્રાય કરી લીધી આપણે સિયા માટે કે એમને ઠંડુ વાતાવરણમાં રાખી, ગરમ વાતાવરણમાં રાખી, પણ એક કોઈમાં ફેર પડતો નથી. એટલે ઠંડી કે ગરમી કેના કારણે છે એ જ ખબર નથી પડતી ને જાજો સમયથી છે. તો કીધું હવે આપણે માથું વધારે નથી મારી રાખવું. અને ડૉક્ટર આપણા હર્ષાબેન ગાધે જે આપણે એઝ રૂટીન એમનું ફિક્સ કર્યું છે હોસ્પિટલ, ત્યાં જ જતા આવીએ ને એમની પાસેથી સલાહ સૂચન ને બધું લેતા આવીએ ભાઈ આ કઈ રીત શું કામે હોઈ શકે છે આવું, કારણ કે દવા પણ એમને જે લખી દીધી હતી અગાઉ જ્યારે આપને, તો એ દવા પણ આપણે એમને પાઈ અને બધું પૂરું કરી છે, દવાનો કોર્સ ને એ બધું, છતાં પણ હવે મટતી નથી. તો હવે કીધું છેલ્લે આપણે હવે એમની મુલાકાત કરતા આવીએ ને એમનું શું કહેવાનું થાય છે એ જાણતા આવીએ. અત્યારે આપણે બસ હોસ્પિટલથી જઈએ છીએ ઘરે અને હોસ્પિટલે મેડમે શું કીધું છે તો હું તમને ઘરે જઈને શેર કરીશ. પણ અત્યારે હવે બપોરનો ટાઈમ થઈ ગયો તો ખાવા પીવાનું કંઈક શોધીએ છીએ આપણે ઝાંઝરડા રોડ ઉપર. અને અહીંયા શ્રીજી લાઈવ પફ બહુ સારા મળે છે, તો કીધું ચલો હવે આજે બીજું કાંઈ નથી કરવું, પફ ને એવું ખાઈ લઈએ અને ફટાફટથી આપણે ઘરે પહોંચી જઈએ. કીધું હાલો હવે અહીંયા નથી ખાવું, કારણ કે સિયાબેનનું કંઈ નક્કી નહીં, રે ના રે, એના કરતા કીધું આપણે ઘરે જઈને જ ખાઈ લઈએ. તો ફ્રીજીમાંથી આપણે લાઈવ પફ લઈ લીધા છે અને હવે જઈએ છીએ ઘરે. ફટાફટ ઘરે પહોંચી જઈએ અને ખાઈ પી લઈએ આપણે. અહીંયા હજી આપણે હાથ પગ ને બધું ધોયું હતું તો અહીંયા અમારે ખાવાનું ચાલુ થઈ ગયું. આમનું જોઈ લે, રાય નો જોવે આવે, હારી હારી વસ્તુ હોય ને એટલે રાહ નો જોવે આપડી.
એ ભાઈ રેવા દે, હારી નહીં જી હોય મારા રેતી હોય ત્યાં સુધી ખાવાનું. હવે તો કમસે કમ એવું કરું.
સિયા શું ગલત તો એક અવાજ એક અવાજ એક અવાજ કરો,
હા એ હમ
કરો ને અવાજ કરો ને.
રાડ નાખ્યા કે ખબર પડે પપ્પાની જેમ રાડકી હે.
હા
લે લે
સારું હાલો તો હવે આપણે પેલા ખાઈ પી લઈએ અને પછી પાછા આગળ આપણે કન્ટિન્યુ કરતા રહેશું. ખાઈ પીને આપણે જતા રહ્યા હતા ગામમાં, જે થોડું ઘણું કામ હતું એ બધું કામ પતાવી દીધું ને અત્યારે ઓલરેડી વાગી ગયા છે પાંચ ને બસ થોડીક વાર થઈ આપણે ઘરે પહોંચ્યા છીએ. તો કીધું હવે ત્રણ વાગ્યાનું આજે પાંચ વાગે મળે છે, તો ચા પાણી આપણો અહીંયા મુકાઈ ગયો છે અને હવે ચા પાણી પીને પછી સીધું જવાનું છે પાછું ડીમાર્ટમાં, કારણ કે ત્યાં પણ થોડી ઘણી આપણે ગ્રોસરીની આઈટમ ને એ બધું લેવાનું બાકી રહી ગયું હતું. આની પહેલા ગયા હતા ત્યારે આપણે બધી વસ્તુ નહોતા લઈ શક્યા, એમના હિસાબે ડીમાર્ટમાં જઈએ છીએ. આજે ટાઈમ છે તો આપણી પાસે, તો કીધું ડીમાર્ટમાં જતા આવીએ અને બધું કામકાજ બતાવતા આવીએ, ફટાફટી પાછા રિટર્ન ઘરે આવતા રહીએ, ઠંડી વળે ને એની પહેલા, કારણ કે સિયાબેનને પણ સાથે લઈને જવાનું છે. સવારે આપણે એમને લઈને ગયા હતા, પણ એક જણાએ અમારે ગાડીમાં રહેવું પડ્યું ને એક જણાએ બધી શોપિંગ ને એવું બધું કરવું પડ્યું હતું. તો અત્યારે હવે જોઈએ છે કે અત્યારે અમારી પોઝિશન કેવી થાય છે, કારણ કે ખબર નહીં હવે જ્યાં જ્યાં બધા માણસો જોવે છે ને એમને શું થાય છે ને એ ખ્યાલ નથી આવતો અને રાડો પાડીને રડવા જ માંડે છે, એવું કરે છે. હવે ડીમાર્ટમાં તો પૂગી ગયા ને હવે અમારી અગ્નિ પરીક્ષા થશે શરૂ, બરોબર ને?
એક તો બરોબર. અત્યારે લીધું છે આપણે શું કહેવાય કેરીકોટ, ના ભૂલાઈ ગયું આમાં.
કેરીકોટ, કેરીકોટમાં નામ ભૂલાઈ જાય છે અમારે ને. બસ ડીમાર્ટમાં આજે કઈ પરમ શાંતિ લાગે છે, કઈ ટ્રાફિક એટલો દેખાતો નથી અહીંયા, તો ફટાફટ આપણે જઈએ અને બધું વસ્તુ જે લેવાનું છે લઈ લઈએ. ડીમાર્ટમાંથી તો આપણે આવી ગયા ને હવે બસ એક સિક્રેટ કામ કરવા જવાનું છે પાછું આપણે. એ તમારા ઓન કેમેરા હું કહી નહીં શકું અને ઓફ કેમેરા પણ તમારા લોકો સાથે આપણે શેર કરી શકીએ એવું નથી, એટલે એ નથી કહેતા, પણ એ કામ કરી આવીને પછી આપણે આવીએ છીએ પાછા રિટર્ન. ત્યાં સુધીમાં જોઈએ છે કે હવે ખાવા પીવામાં શું બને છે ને બાકી તો આપણે ધાર શક્તિની મુલાકાત કરવાનું કહેતા હતા, તો ધાર શક્તિમાંથી લઈ આવ્યા છે તીખા ફાફડી અને આપણે પેલી કેળાની સેવ, બસ એટલો નાસ્તો આપણે લઈ હોત, કારણ કે આની પહેલા જ્યારે લઈ હોત એ પતી ગયો. તો કીધું ફટાફટથી આપણે સિયાબેન સૂતા હતા ત્યાં સુધીમાં લેવાનો વેત આવી ગયો તો લઈ લીધો. તો હવે ચલો પેલા ફટાફટથી આપણે ગામમાં જતા આવીએ માંગનાથની અંદર અને પછી પાછા રિટર્ન આવીને મળીએ છીએ. ત્યાં સુધીમાં હજી એકવાર કહું છું કે વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા અને વધારામાં એક કે કમેન્ટ્સ કરવાનું પણ ના ભૂલતા. ગયા હતા ગામમાં, ગામમાંથી બધું કામ પતાવીને આવતા રહ્યા છે, ખવાઈ પીવાઈ ગયું છે અને બસ ફ્રી થઈ ગયા છીએ. ફ્રી થઈ ગયા એટલે એક વસ્તુ સિઝનની પહેલી વસ્તુ, એટલે પહેલી વસ્તુની પહેલી વાર ઘરમાં આવી છે સિઝનની આ વસ્તુ અને આપને અતિ પ્રિય એવું છે. ગામમાં એક જગ્યાએ દેખાણું, નાનું એવું ઢગલી હતી. પછી મેં ઢગલી જોઈને મને એવું થયું કે નહીં, આગળ બીજા પાસે પણ હશે એ વસ્તુ. તો કીધું ચલો ત્યાં આટો મારીએ, પણ ક્યાંય ના જોવા મળ્યું. છેલ્લે પછી એ દાદા પાસે જ જોવા મળ્યું. તો ગોળ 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 વાત હું કરું છું તમારા લોકો સાથે, જો ઓળખી ગયા હોય તો કમેન્ટ્સ કરજો કે આ સિઝનની પહેલી વસ્તુ કઈ હોઈ શકે જે આપને અતિ પ્રિય છે. અને લઈ આવ્યા છીએ આપણે અત્યારે ખાલી શાસ્ત્ર પૂરતું ચખવા.
પહેલી વસ્તુ એટલે કે હજી તો એ વસ્તુનું વાવેતર થતું હોય અને એની જગ્યાએ અમારી ઘરે ખાવામાં આવી ગયું છે.
હમ
અને સાબજીને જાણે કહ્યું ને કે ગરહુલીમાં ઘોટી ઘોટીને પાયું છે, ઘોટે ઘોટે.
ઘોટી ઘોટીને, હમ ઘોટી ઘોટીને પાયેલું છે.
કેમ સાબજી, પાયું ને ઘોટે ઘોટે?
તો કઈ નહીં, આવ્યા છે બજારમાં મસ્ત મજાના લીલા ચણા. તો આપણે લઈ આવ્યા છીએ અહીંયા ચણા, પણ અત્યારે કહીએ ને આમ ચાખવા જેવું છે, બહુ ભાવ હાઈ છે. એટલે કીધું કે કઈ નહીં, શાસ્ત્ર પૂરતા તો શાસ્ત્ર પૂરતા દેખી ગયો એટલે મન થઈ ગયો. નહીંતર આમ તો જો કે મેં ક્યારનું કીધું હતું, બે ત્રણ દિવસ પહેલાંય કીધું હતું પ્રજ્ઞાને, કીધું હજી ચણા ક્યાંય દેખાતા નથી આપને, ચણા દેખાય ને તો ખાવા છે, કારણ કે ઓટોમેટિક ઈચ્છા થઈ હતી, શિયાળો આવ્યો ને. અને આજે ફાઇનલી બજારમાં જોવા મળી ગયા તો કીધું ચાલો હવે લઈ જ લઈએ, મન થઈ જ ગયું છે તો ખાઈ નાખીએ, બીજું તો શું, બરોબર ને? પણ તારા નહીં ખાવ એનું શું થાય?
એકદમ બરાબર, કાંઈ ન ઘટે, કાંઈ વાંધો નહીં, પણ તમે તો ખાઓ.
અને બાકી અહીંયા અમે કરી છે આ પોટલી, અજમાન શેકેલા છે અને એની અંદર છે પેલું શું કહેવાય, કપૂર.
કપૂર
હા, શેકેલા અજમા અને કપૂરની પોટલી બનાવી છે, કારણ કે સિયાબેનને થોડોક શરદીનો ને પ્રશ્ન હતો એટલે આપણે હોસ્પિટલ લઈ ગયા હતા. અને એ અપડેટ પણ મારે તમારા લોકો સાથે શેર કરવાની કે ડૉક્ટરે શું કીધું છે. જો કીધું છે તો એવું કે એમને અત્યારે જેમ બને એમ તમે તડકામાં વધારે રાખો, પાંચ દિવસ એટલે એટલે વધારે મીન્સ કે પાંચ દિવસ જ તમે એ કે હમ
વધારે એટલે મીન્સ કે પાંચ દિવસ જ ખાલી તડકા. અને શરદી પણ નથી એને, ખાલી નોઈઝ બ્લોક થઈ જાય છે, મીન્સ કે નાક બ્લોક થઈ જાય છે એ જ છે, બાકી કફ કે એવું કંઈ નથી.
એ કે છાતીમાં કઈ છે નહીં કપ કે એવું કઈ.
એટલે શરદીનો ભાગ એને નથી, પણ આ બ્લોક થઈ જાય છે ને એ ઠંડુ થશે ને વાતાવરણ એટલે એને અસર એ થશે જ. એટલે અત્યારે તડકે રાખવાનું કીધું છે કે ફૂલ તડકો હોય ને ત્યારે થોડી વાર સુધી એને તડકો રાખો, પાંચ દિવસ સુધી. તો જોઈએ ક્યાં ચાન્સ મળે તડકે રાખવાનો. સાબજી ઓફિસ વહી જાય પછી હું ઘરમાંથી બહાર નીકળવું ક્યાં એ નથી ખબર, અને બહાર લઈ જાય તો બેન રડવાનું ચાલુ કરે દે.
મા
તમને અગાઉ કીધું જોઈએ, ધીમે ધીમે ટ્રાય કરીશું.
મા દીકરી નવરી જ છો.
આજે એવો પ્લાન હતો કે સિયાને સ્ટ્રોલરમાં લઈને જઈએ, પણ એની જગ્યાએ સાબજીએ ડીમાર્ટમાં એને મસ્ત મજાની ટ્રોલીમાં ફેરવી લીધી. ટ્રોલીમાં આખું કેરીકોટ મૂકી દીધું અને કેરીકોટ હોતી ટ્રોલી હાંકી. બધા જોતા હતા, સ્ટ્રોલર જેવું જ છે અને મજા આવી.
એ સ્ટ્રોલર જેવું જ છે ને? હમ
એમને પણ એન્જોય કર્યું અને મારી ખરીદી પણ થઈ ગઈ બધી.
હમ ઓલરેડી સાડા નવ કે પોણા દસનો સમય થઈ ગયો છે અને હવે બસ બ્લોગ પણ અહીંયા પૂરો કરવાનો સમય થઈ ગયો છે. પણ દરરોજના આપણે જેમ એક સુવિચાર શેર કરીએ છીએ એમ સુવિચાર તમારા લોકો સાથે શેર કરી અને પછી છૂટા પડીએ. અત્યારે બહુ સામે નહીં જવું, કારણ કે ફ્લેશ લાઇટ ચાલુ છે, એમના હિસાબે આંખો ખેંચાવા માંડી છે, ઊભું થવાની આળસ છે, કારણ કે આજે આખો દિવસ એટલું આપણે દોડાદોડી કરે ને એમના હિસાબે થાકી ગયા છીએ. એટલે હવે કીધું કંઈ નહીં, સૂતા સૂતા જ આપણે બ્લોગને અહીંયા પૂરો કરીએ. પણ મસ્ત મજાનો એક સુવિચાર મને ક્યાંક આડો આવ્યો હતો તો કીધું તમારા લોકો સાથે પણ આપણે ડેલી શેર કરીએ છીએ, એની જેમ શેર કરી જ લઈએ અને પછી આપણે બધા લોકો છૂટા પડીએ. તો આ સુવિચાર કંઈક એવો છે, માર્ગદર્શન જો સાચું મળે ને તો દીવાનો પ્રકાશ પણ છે ને સૂરજ જેટલું કામ કરી જાય છે. એટલે કે તમારી આજુબાજુમાં કે તમારા લોકોની સાથે જે વ્યક્તિઓ છે એ તમને સાચું માર્ગદર્શન આપે, ભલે થોડુંક અમથું માર્ગદર્શન આપે પણ સાચું એવું આપે ને તો એ આમ કહીએ ને કે સૂરજનો પ્રકાશ હોય ને કેટલો આમ પ્રજ્વલિત હોય છે, સૂરજનો પ્રકાશ કેટલો તેજવાળો હોય છે, એના જેટલું એ કામ કરીને આપે છે. તો બસ આ સુવિચાર તમને લોકોને કેવો લાગ્યો તમારે કમેન્ટ્સ કરીને જણાવવાનું છે. બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.